નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમેરિકામાં શટડાઉનથી હાહાકાર, ટ્રમ્પ કોઈ કરાર પર પહોંચી શક્યા નથી, ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ઠાકોર સમાજનો પ્રમુખ અને ફિલ્મ અભિનેતા જયેશ ઠાકોર હવસખોર નીકળ્યા. 15 વર્ષની તરુણી પર અવારનવાર વાર દુષ્કર્મ આચર્યો. રાહુલ ગાંધી દરેક જગ્યાએ ભારતને નીચું દેખાડે છે, અભિનેત્રી સાંસદ કંગના રાણાવતે રાહુલ ગાંધીને ગણાવ્યા કલંક. ભારતીય રેલવે ઉત્પાદનોએ આંતરરાષ્ટ્રીય બજારમાં ધૂમ મચાવી, 16 દેશોને વેચી રહ્યું છે બોગી, એન્જિન સહિતના ઉપકરણો. લોન પરથી લીધેલા મોબાઈલ ફોનનો હપ્તો ન ભર્યો તો થઈ જશે લોક, આરબીઆઈનો મોટો નિર્ણય. જામનગર જિલ્લાની 770 સરકારી શાળાઓનું આવતીકાલથી આંતરિક ઓડિટ. 4 ઓક્ટોબરે ગુજરાત ભાજપને મળશે નવા પ્રદેશ અધ્યક્ષ, ચૂંટણી નોટિફિકેશન જાહેર. ટ્રમ્પની ધમકીઓથી ડર્યું ભારત, સપ્ટેમ્બરમાં રશિયા પાસેથી તેલની ખરીદીમાં ઘટાડો થયો. પાકિસ્તાન આપણું દુશ્મન છે, એશિયા કપમાં થયેલા વિવાદ બાદ બીસીસીઆઈએ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ ન મિલાવવાનો આપ્યો આદેશ. ટ્રમ્પ ટેરિફ ટેરિફ રમતા રહ્યા અને યુએસ ક્રિકેટ બરબાદ થઈ ગયું. આઈસીસીના ઇતિહાસમાં પહેલીવાર આવો કાંડ થયો. ફેન્સ માટે માઠા સમાચાર, 17 વર્ષથી ચાલી રહેલો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો હવે થશે બંધ. હવે જો કોઈ દેશ કતાર પર હુમલો કરશે તો અમેરિકા જવાબ આપશે, ટ્રમ્પે હોદ્દો બચાવવા માટે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા. મહારાષ્ટ્ર સરકારનો મહત્વનો નિર્ણય, રાજ્યમાં 24 કલાક દુકાનો ખુલ્લી રહેશે, ફક્ત દારૂની દુકાનો બંધ રહેશે. ખેડૂતોને દિવાળીની ભેટ, સરકારે રવિ પાક માટે એમએસપી વધાર્યો, ઘઉંના ભાવમાં 160 પ્રતિ ક્વિન્ટલનો વધારો. ગોધરામાં દશેરાના દિવસે અસામાજિક તત્વો દ્વારા કરાયેલા દબાણો પર ફર્યું દાદાનું બુલડોઝર. ગુજરાતમાં ચોમાસાની વિદાય પર બ્રેક લાગી, હવામાન વિભાગે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી. કોંગ્રેસ દ્વારા તારીખ 3થી 10 ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વોટ ચોર ગાદી છોડ સહી ઝુંબેશ તથા મિસકોલ અભિયાન લોન્ચ કર્યું. ડામર રોડની ગુણવત્તા પર હવે ખાસ નજર, કમિશનર જાતે રોડ પર ઉતર્યા. જીએસટી ઘટાડ્યા પછી લોકોએ ભાવમાં ઘટાડો જોવો જોઈએ, દિલ્હી હાઈકોર્ટે હિન્દુસ્તાન યુનિલિવરને ફટકાર લગાવી. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વસૂલવાનો કોઈ વિચાર નથી, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાનો સ્પષ્ટ સંદેશ. ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો માટે નોંધણીની મુદતમાં કરાયો વધારો, 31 ઓક્ટોબર સુધી થશે નોંધણી. ચીનના વોટર બોમ્બને ટક્કર આપવા ભારતનો મેગા પ્લાન, અરુણાચલમાં બાંધશે સૌથી મોટો ડેમ.
યુપીના ફતેપુરમાં આકાશી વીજળી પડતા હોનારત, પિતા પુત્ર સહિત સાતને કાળ ભરખી ગયો. ટ્રમ્પ યુક્રેનને ઘાતક મિસાઇલ ટોમહોક આપીને યુદ્ધ ભડકાવશે, રશિયાને ઘેરવાની તૈયારીમાં. મોટી ખુશખબરી, દેશભરમાં ટોલટેક્સમાં થશે ઘટાડો, આવતા સપ્તાહથી નવા દર લાગુ કરવાની તૈયારી. વન્ય પ્રાણી સપ્તાહના ભાગરૂપે આયોજન, કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં 1થી 7 ઓક્ટોબર સુધી બાળકોને ફ્રી પ્રવેશ. દુનિયામાં પહેલીવાર ડ્રોન વોલ તૈયાર કરાશે, રશિયાથી ગભરાયેલા 27 દેશોનો નિર્ણય. ખેડૂતો માટે મોદી સરકારનો મોટો નિર્ણય, 11,000 કરોડની યોજનાને મંજૂરી આપી. દેશના ધનિકોની સંખ્યામાં 100 ગણો વધારો, મુકેશ અંબાણી આજે પણ ટોચના અજબોપતિ. ગીર સોમનાથના સિડોકરમાં કરુણ ઘટના, માતાજીની પૂજા પ્રસંગમાં વીજ કરંટ લાગતા ત્રણ યુવાનોના મોત. અમદાવાદમાં ગેલેક્સી ગરબાના આયોજકે આપઘાત કર્યો, સુસાઇડ નોટના આધારે પોલીસે તપાસ હાથ ધરી. કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબર, દિવાળી ભેટ સાથે મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો. 2 ઓક્ટોબરથી 31 ડિસેમ્બર 2025 સુધી ખાદી અને પોલી વસ્ત્રમાં 30% મળશે લાભ, રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ભારતીય રૂપિયો મજબૂત બનશે, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ ત્રણ મોટી જાહેરાતો કરી. લદ્દાખ હિંસા અને પહેલગામ હુમલા બાદ મોદી સરકારનું મોટું પગલું, 45 વર્ષ જૂનો પ્લાન કરશે એક્ટિવ. અમેરિકામાં શટડાઉન, સરકારી કામકાજ ઠપ, ટ્રમ્પને જરૂર કરતાં ઓછા મત મળ્યા. પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર આફ્રિદીનું મહત્વનું નિવેદન, મોહસિન નકવી રાજીનામું આપે, તેમને ક્રિકેટનો કક્કો પણ આવડતો નથી. ફિલિપાઇન્સના બોહોલ પ્રાંતમાં 6.9ની તીવ્રતાનો ભૂકંપ, અનેક ઇમારતો ધરાશાયી, 60થી વધુ લોકોના મોત. વડોદરામાં દશેરાના એક દિવસ પહેલા જાગ્યું તંત્ર, આરોગ્ય વિભાગનું ફાફડા જલેબી વિક્રેતાઓને ત્યાં ચેકિંગ. ગાંધી જયંતિએ ગુજરાતના 15 જિલ્લાના 4245 આદિવાસી ગામોમાં એક સાથે યોજાશે મહાગ્રામ સભા. મહેસાણામાં યોજાનારી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ ગુજરાતના બાગાયતી ક્ષેત્રની સિદ્ધિઓ ઉજાગર કરશે. ભારતના પાંચમી પેઢીના ફાઇટર જેટ બનાવવા માટે સાત કંપનીઓએ લગાવી બોલી, 2 લાખ કરોડના રોકાણમાં 125થી વધુ બનશે ફાઇટર જેટ. આરએસએસની 100મી વર્ષગાંઠ નિમિત્તે પીએમ મોદીએ એક ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડ્યો. બાબા ચૈતન્યાનંદ સરસ્વતીના મોબાઈલ ફોનમાંથી રહસ્યમય ખુલાસો, અનેક એર હોસ્ટેસ સાથેના ફોટા મળી આવ્યા. આધાર કાર્ડને લઈને મોટા સમાચાર, આજથી બદલાઈ ગયા નવા નિયમો, 10 વર્ષ જૂના આધાર કાર્ડ બંધ. મોહસિન નકવીએ બીસીસીઆઈ પાસે માફી માંગી, એશિયા કપ ટ્રોફી અને મેડલો પરત કરવાનો ઇનકાર કર્યો.
મારી મસળીને શાંતિ પુરસ્કાર લેવા ટ્રમ્પના ધમપછાડા. ભારત પાકિસ્તાન યુદ્ધ ટ્રમ્પે રોક્યું એવું મુનીરે કહ્યું હોવાનો અમેરિકાના રાષ્ટ્રપતિનો દાવો. દુબઈના શેખને સેક્સ પાર્ટનર જોઈએ છે, સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતીની ચોંકાવનારી વોટ્સઅપ ચેટ બહાર આવી. રોટી માટે શરીરનો સોદો, ગાઝામાં સંતાનોને ખવડાવવા મહિલાઓ દેહ વેપાર કરવા મજબૂર. બિહાર વિધાનસભા ચૂંટણીનો તાજેતરનો સર્વે ભાજપ અને નીતિશની ઊંઘ હરામ કરી દેશે. 2 કલાકની સલાહ માટે 11 કરોડ, પ્રશાંત કિશોરે 3 વર્ષમાં 241 કરોડ રૂપિયાની કમાઈનો હિસાબ આપ્યો. મજૂર સંઘો નવા શ્રમ કાયદા વિરુદ્ધ એકજૂથ, અમદાવાદ રિવરફ્રન્ટ પર 10 ઓક્ટોબરે વિશાળ સંમેલનનું એલાન. સુરત ક્રિકેટ એસોસિએશનના અંડર 19 ટીમોમાં 25 વર્ષના બે ખેલાડીઓને ઘુસાડી દીધા. ટ્રમ્પના ગાઝા શાંતિ કરારને મળ્યું પીએમ મોદીનું સમર્થન, યુદ્ધ બંધ કરવા માટે તમામ દેશોને કરી અપીલ. પ્રવીણ રામ સામે પોલીસ ફરિયાદથી ઈસુદાન ગઢવી રોષે ભરાયા, પોલીસ અને સરકારને લીધા આડે હાથરે. અમદાવાદના શાહીબાગમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલનો ગાંધીનગરમાંથી નિર્વસ્ત્ર મૃતદેહ મળી આવ્યો. સુરત પાલિકાના ફૂડ વિભાગે દશેરા પહેલા ફરસાણની દુકાનોમાંથી ફાફડા જલેબીના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલ્યા. અમદાવાદ અને સુરતમાં ગરબા આયોજકો પર જીએસટી વિભાગની 10 ટીમો ત્રાટકી, 500થી વધુ પાસની કિંમત ધરાવતા આયોજકોમાં ફફડાટ.